ધ ડિબેટમાં આપનું સ્વાગત છે. આજે આપણે જે સામગ્રી પર વાત કરવાના છીએ એ આપણને ગુજરાતના છેક મૂળ સુધી લઈ જાય છે. આપણે એ સમજવાની કોશિશ કરીશું કે જે ભૂમિને આજે આપણે ગુજરાત તરીકે ઓળખીએ છીએ તેની ઓળખ આખરે ઘડાઈ કેવી રીતે? શું એક રાજકીય જરૂરિયાત હતી કે પછી સદીઓ જૂની ભૌગોલિક વાસ્તવિકતા?
હા, બરાબર. અને આ જ વાત મને લાગે છે કે આપણને આજના મુખ્ય સવાલ પર લાવે છે. ચર્ચાનો કેન્દ્રીય પ્રશ્ન એ છે કે શું ગુજરાતની આજની જે એકીકૃત ઓળખ છે એ મુખ્યત્વે ગુર્જર જાતિના રાજકીય દબદબાનું પરિણામ છે, જેમણે અલગ અલગ પ્રદેશોને એક નામ નીચે ભેગા કર્યા, કે પછી આ ઓળખના મૂળ વધારે ઊંડા છે એના પ્રાચીન ભૌગોલિક પ્રદેશો જેવા કે આનર્ત, સૌરાષ્ટ્ર અને લાટમાં, જેના પર ગુજરાત નામનું પડ તો ઘણું પાછળથી ચડ્યું.
મારો ઝોક તો એ તરફ જ છે કે ગુજરાત નામ અને તેની એકીકૃત ઓળખ પાછળનું મુખ્ય બળ ગુર્જરોનો રાજકીય ઉદય જ હતો. કદાચ એક રાજકીય પ્રોજેક્ટનું પરિણામ છે એમ કહી શકાય.
અને હું અહીં થોડો જુદો મત ધરાવું છું. હું માનું છું કે આ પ્રદેશની અસલી ઓળખ એની આત્મા, એના કુદરતી ભૂગોળ અને પ્રાચીન ભાગોમાં વસેલી છે, જે ગુર્જરોના આવવાના સદીઓ પહેલાંથી ધબકતી હતી.
ચલો, મારા તર્કથી શરૂઆત કરું. જુઓ, વાત બહુ સીધી અને સ્પષ્ટ છે. ગુજરાત શબ્દ સીધો ગુર્જર જાતિના નામ પરથી આવ્યો છે, એમાં કોઈ બેમત નથી. ઇતિહાસના પાના ઉથલાવીએ તો છઠ્ઠીથી 12મી સદી સુધી આખા વિસ્તાર પર ગુર્જરોનો રાજકીય અને લશ્કરી દબદબો સ્પષ્ટ દેખાય છે. અને આ કોઈ સામાન્ય વાત નથી. આપણને ઠેર ઠેર શિલાલેખોમાં ગુર્જર દેશ, ગુર્જર રાષ્ટ્ર અને ગુર્જરત્રા જેવા શબ્દો મળે છે. આ શબ્દો કોઈ સાંસ્કૃતિક ઓળખ તરફ નહીં, પણ એ સમયની રાજકીય હકીકત તરફ ઇશારો કરે છે. અને જ્યારે સોલંકી વંશનું શાસન આવ્યું, જેમને મોટાભાગના ઇતિહાસકારો ગુર્જર મૂળના જ માને છે, ત્યારે તો આ નામ વધુ પાકું થઈ ગયું. એટલું જ નહીં, પુલકેશી દ્વિતીયના ઐહોલ શિલાલેખમાં પણ ગુર્જરોનો ઉલ્લેખ એક મોટી રાજકીય તાકાત તરીકે થયો છે. આ બધું શું બતાવે છે? એ જ કે ગુજરાતની જે એકીકૃત ઓળખ આજે આપણે જોઈએ છીએ એનું બીજ રાજકીય એકીકરણમાં રોપાયું હતું, જે ગુર્જર શાસકોએ કર્યું. એ પહેલાં આ ભૂમિ માત્ર અલગ અલગ ભૌગોલિક ટુકડાઓનો સમૂહ હતી.
તમારી વાતમાં ઐતિહાસિક તથ્યો છે એ હું સ્વીકારું છું, પણ હું એ તથ્યોના અર્થઘટનને પડકારું છું. હા, ગુજરાત નામ ગુર્જરો પરથી આવ્યું, પણ શું નામ બદલવાથી ઘરનો પાયો બદલાઈ જાય છે? આ ભૂમિની સાચી ઓળખ એના મૂળ ઘણા ઊંડા છે. આપણે ઋગ્વેદ જેવા હજારો વર્ષ જૂના ગ્રંથમાં આનર્ત એટલે કે ઉત્તર ગુજરાતનો ઉલ્લેખ જોઈએ છીએ. મહાભારતમાં સૌરાષ્ટ્ર અને સમ્રાટ અશોકના શિલાલેખોમાં લાટ એટલે કે દક્ષિણ ગુજરાતનો ઉલ્લેખ છે. આ બધી ઓળખ ગુર્જરોના રાજકીય પ્રભાવ પહેલાંની છે, જે દર્શાવે છે કે આ પ્રદેશોની પોતાની સ્વતંત્ર અને મજબૂત ઓળખ હતી.
હવે જરા ભૂગોળ પર નજર નાખો. એક તરફ કચ્છનું વિશાળ રણ, બીજી તરફ સૌરાષ્ટ્રનો દ્વીપકલ્પ, જે લગભગ અલગ જ ટાપુ જેવો છે, અને પછી નર્મદા, તાપી જેવી નદીઓ, જે દક્ષિણ ગુજરાતને કુદરતી રીતે જ અલગ પાડે છે. આ ભૂગોળે જ અહીં અલગ અલગ સાંસ્કૃતિક ક્ષેત્રો બનાવ્યા હતા. એટલે જ તો Periplus of the Erythraean Sea જેવા વિદેશી દસ્તાવેજો આ પ્રદેશને બેરીગાઝા એટલે કે ભરૂચ જેવા બંદરોથી ઓળખે છે, કોઈ એક ગુજરાત નામના રાજકીય રાજ્યથી નહીં. આ બતાવે છે કે એની ઓળખ વેપાર અને ભૂગોળ પર ટકેલી હતી. ગુજરાત નામ તો એના પર પાછળથી આવેલું એક રાજકીય આવરણ માત્ર છે.
તમે જે ભૌગોલિક અને પ્રાચીન ઓળખની વાત કરી એ જ મારા મુદ્દાને વધુ મજબૂત બનાવે છે. તમે પોતે જ સ્વીકારો છો કે ગુજરાત શબ્દ ગુર્જરો સાથે જોડાયેલો છે. તો સવાલ એ થાય કે આ નામની જરૂર કેમ પડી? કારણ કે એ પહેલાં કોઈ એક નામ હતું જ નહીં. તમે જે આનર્ત, લાટ, સૌરાષ્ટ્રની વાત કરો છો, શું એ ગુર્જરોના આગમન પહેલાં ક્યારેય રાજકીય રીતે એક હતા? ક્યારેય નહીં. એ માત્ર અલગ અલગ ભૌગોલિક પ્રદેશો હતા, જે કદાચ સાંસ્કૃતિક રીતે જોડાયેલા હશે, પણ રાજકીય રીતે તો વિભાજિત હતા. કોઈ એક રાષ્ટ્ર કે રાજ્યની ભાવના નહોતી. ગુર્જરોએ પહેલીવાર આ અલગ અલગ ટુકડાઓને એક રાજકીય છત્રી નીચે લાવીને એક નામ આપ્યું. એટલે ગુજરાતની ઓળખનું નિર્માણ એક રાજકીય પ્રક્રિયા હતી.
પણ શું શબ્દનો સ્ત્રોત જ ઓળખનો અંતિમ નિર્ણય કરી શકે? મને એવું નથી લાગતું. આનર્ત જેવો શબ્દ જો ઋગ્વેદમાં હોય, જે આપણી સંસ્કૃતિનો સૌથી પ્રાચીન દસ્તાવેજ ગણાય, તો એ ઓળખ કેટલી ઊંડી અને જૂની હશે એનો વિચાર કરો. એને આપણે ફક્ત એટલા માટે નજરઅંદાજ કરી શકીએ કારણ કે પાછળથી આવેલા કોઈ શાસકોએ એના પર નવું લેબલ લગાવી દીધું? આ તો એવી વાત થઈ કે કોઈ જૂની ઐતિહાસિક ઇમારત પર કોઈ નવું બોર્ડ મારી દે તો શું ઇમારતની ઓળખ નવી થઈ જાય? એનું સ્થાપત્ય, એના પાયા તો એ જ રહેવાના. ગુર્જરોએ બસ એ જ કર્યું. એક પહેલેથી અસ્તિત્વમાં રહેલા સાંસ્કૃતિક અને ભૌગોલિક માળખા પર એમણે એક રાજકીય નામ આપ્યું. અસલી ઓળખ તો ભૂગોળ અને હજારો વર્ષની સંસ્કૃતિએ જ ઘડી હતી.
જે ભૌગોલિક વિવિધતાની વાત કરી, કચ્છનું રણ, સૌરાષ્ટ્રનો દ્વીપકલ્પ, અરવલ્લીની પર્વતમાળા અને નર્મદા તાપી જેવી નદીઓની કુદરતી સીમાઓ, આ બધું જ તો ગુર્જર શાસકોની સિદ્ધિને બમણી કરી દે છે. આટલા બધા કુદરતી રીતે વિભાજિત પ્રદેશોને એક શાસન નીચે લાવવા, તેમને એક નામ આપવું અને એક વહીવટી તંત્રમાં બાંધવા એ કોઈ નાની સૂની રાજકીય સિદ્ધિ ન હોતી. જો એ રાજકીય ઈચ્છાશક્તિ ન હોત તો કદાચ આ પ્રદેશો આજે પણ અલગ જ રહ્યા હોત અને ક્યારેય ગુજરાત નામનો એકમ બન્યો જ ન હોત. રાજકારણ ભૂગોળ પર વિજય મેળવી શકે છે અને અહીં એવું જ થયું.
હું અહીં તમારી સાથે થોડો જુદો વિચારું છું. તમે કહો છો કે રાજકારણ ભૂગોળ પર વિજય મેળવી શકે છે, પણ હું માનું છું કે ભૂગોળની અસર રાજકારણ કરતાં વધુ લાંબી અને ઊંડી હોય છે. શાસનો આવે અને જાય, રાજકીય સીમાઓ બદલાતી રહે, પણ નદીઓ અને પર્વતો એ તો સદીઓ સુધી ત્યાં જ રહે છે.
કચ્છ, સૌરાષ્ટ્ર અને મુખ્ય ભૂમિ ગુજરાત વચ્ચેનો જે ભૌગોલિક તફાવત છે, એણે હંમેશા અલગ અલગ ઓળખને જીવંત રાખી છે. આજે પણ આપણે કચ્છી, કાઠિયાવાડી અને સુરતી જેવી પેટા ઓળખને ગર્વથી વ્યક્ત કરીએ છીએ. આ શું બતાવે છે? એ જ કે ભૂગોળે ઘડેલી સંસ્કૃતિ રાજકીય નામો કરતાં વધુ મજબૂત અને સ્થાયી છે. ગુર્જરોએ જે કર્યું તે એક રાજકીય સ્તર ઉમેરવાનું હતું, પણ તેઓ ભૂગોળે બનાવેલા પાયાને હલાવી શક્યા નહીં.
ચાલો, પુરાવાઓની વાતને થોડી વધુ ઊંડાણથી જોઈએ. તમે વિદેશી સ્ત્રોતોનો ઉલ્લેખ કર્યો હતો, જેમ કે પેરીપ્લસ. એ વાત સાચી છે કે ગ્રીક રોમન વેપારીઓ આ પ્રદેશને બેરીગાઝા એટલે કે ભરૂચ જેવા બંદરોથી ઓળખતા હતા. પણ આપણે એ સમજવું પડે કે એમનો હેતુ શું હતો. તેઓ વેપારી હતા. તેમને બંદરો અને વેપારના કેન્દ્રોમાં રસ હતો. તેમને આ પ્રદેશની આંતરિક રાજકીય ગોઠવણ સાથે શું લેવા દેવા?
બરાબર, અને આ જ તમારો મુદ્દો છે. આ પ્રદેશની મૂળ ઓળખ જ એના વેપાર, એના બંદરો અને એના દરિયા કિનારા સાથે જોડાયેલી હતી, જે સીધી એની ભૂગોળમાંથી પેદા થઈ હતી. લોથલ અને Dholavira ના સમયથી આ ભૂમિ એક વેપારી કેન્દ્ર તરીકે જાણીતી હતી. રાજકીય ઓળખ તો એની સરખામણીમાં ગૌણ હતી, જે આવતી જતી રહેતી.
પુલકેશી દ્વિતીયનો ઐહોલ શિલાલેખ કોઈ વિદેશી વેપારીએ નથી લખ્યો. એ એક ભારતીય રાજાનો રાજકીય દસ્તાવેજ છે અને એમાં વેપારની નહીં પણ સત્તાની વાત છે. એ શિલાલેખ સ્પષ્ટપણે ગુર્જરને એક રાજકીય શક્તિ તરીકે ઓળખે છે, જેની સામે લડવું પડ્યું. મારા મતે કોઈ પ્રદેશની ઓળખ એના પોતાના લોકો અને શાસકો કેવી રીતે ઘડે છે એના પર વધુ નિર્ભર કરે છે, બહારના વેપારીઓ શું વિચારે છે એના પર નહીં. અને સમય જતાં આ આંતરિક રાજકીય ઓળખ એટલી મજબૂત બની કે તે જ પ્રદેશની મુખ્ય ઓળખ બની ગઈ.
પણ શું એ ખરેખર મુખ્ય ઓળખ બની કે પછી એ માત્ર એક વહીવટી ઓળખ બનીને રહી ગઈ? તમે કહ્યું કે સોલંકી કાળમાં ગુજરાત નામ સ્થિર થયું. હું માનું છું કે નામનું સ્થિર થવું એ વહીવટી સગવડતાનું પરિણામ પણ હોઈ શકે છે. એક મોટા સામ્રાજ્યને ચલાવવા માટે એક નામની જરૂર પડે. પણ શું એનો અર્થ એ છે કે લોકોએ પોતાની જૂની સ્થાનિક ઓળખ ભૂલાવી દીધી? આજે પણ 21મી સદીમાં કોઈ સૌરાષ્ટ્રનો માણસ મુંબઈ જાય તો એ પોતાની જાતને કાઠિયાવાડી તરીકે ઓળખાવે છે, કચ્છનો માણસ કચ્છી તરીકે. આ શું દર્શાવે છે? એ જ કે પેલી પ્રાચીન ભૌગોલિક અને પ્રાદેશિક ઓળખ હજુ પણ જીવંત અને ધબકતી છે. ગુજરાત એક વિશાળ છત્રી જેવું છે, એક રાજકીય અને વહીવટી એકમ છે, પણ લોકોના દિલમાં વસેલી અસલી ઓળખ તો એ પ્રદેશોમાં જ છે જે ગુર્જરો પહેલાં પણ હતા. એ ઓળખ રાજકારણ કરતાં વધુ ઊંડી છે.
તમે જે પેટા ઓળખની વાત કરો છો એ રસપ્રદ છે, પણ એને બીજા દ્રષ્ટિકોણથી પણ જોઈ શકાય. શું એવું ન બની શકે કે ગુજરાતી હોવાની એક વ્યાપક ઓળખ એટલી મજબૂત રીતે સ્થાપિત થઈ ગઈ છે કે હવે લોકો એની નીચે પોતાની સ્થાનિક ઓળખને પણ સહજતાથી સાચવી શકે છે? જેમ કોઈ ભારતીય હોવાની સાથે સાથે પંજાબી કે બંગાળી પણ હોઈ શકે છે. ગુજરાત નામે એક એવું રાજકીય અને સાંસ્કૃતિક માળખું પૂરું પાડ્યું જેની અંદર આ બધી વિવિધતા સચવાઈ રહી.
હકીકત તો એ છે કે સમય જતાં આનર્ત અને લાટ જેવા પ્રાચીન નામો વપરાશમાંથી લગભગ ભૂલાઈ ગયા, જ્યારે ગુજરાત નામ ટકી રહ્યું અને વધુ મજબૂત બન્યું. આ સાબિત કરે છે કે ગુર્જરો દ્વારા શરૂ કરાયેલી રાજકીય ઓળખ સૌથી પ્રભાવશાળી અને કાયમી સાબિત થઈ.
એક મિનિટ, આપણે બંને જે પુરાવાઓની વાત કરી રહ્યા છીએ, પછી તે શિલાલેખો હોય, વિદેશી પ્રવાસીઓના વર્ણનો હોય કે પછી રાજકીય ગ્રંથો, આ બધું શાસક વર્ગ અને ભણેલા ગણેલા લોકો દ્વારા તૈયાર થયેલું છે. સામાન્ય માણસ જે ખેતી કરતો હતો કે પશુપાલન કરતો હતો, તે પોતાની જાતને શું કહેતો હશે એના વિશે આપણને ખરેખર કેટલી ખબર છે? શું એ પોતાની જાતને ગુર્જર દેશનો નાગરિક માનતો હશે કે પછી પોતાની નદી, પોતાના ગામ કે પોતાના પ્રદેશ સાથે વધુ જોડાયેલો હશે? મને લાગે છે કે તેની ઓળખ ભૂમિ સાથે વધુ જોડાયેલી હશે. રાજકીય નામો તો રાજાઓ અને મંત્રીઓ માટે હતા. આમ જનતા માટે તો તેની ધરતી, તેની બોલી અને તેની પરંપરાઓ જ તેની સાચી ઓળખ હતી, અને એ ઓળખ ભૂગોળમાંથી જ જન્મે છે.
આ ખૂબ જ સારો મુદ્દો છે અને એ આપણી ચર્ચાને એક નવું પરિમાણ આપે છે. એ વાત સાચી છે કે આપણી પાસે સામાન્ય માણસનો અવાજ સીધો પહોંચતો નથી, પણ આપણે અનુમાન તો લગાવી શકીએ. જ્યારે એક શક્તિશાળી રાજ્ય લાંબા સમય સુધી શાસન કરે ત્યારે તે માત્ર વહીવટ નથી કરતું, તે એક સમાન કાયદો લાવે છે, એક સમાન કર પ્રણાલી લાવે છે, વ્યાપારના રસ્તાઓ સુરક્ષિત બનાવે છે અને ક્યારેક એક સામાન્ય ભાષા કે સંસ્કૃતિને પણ પ્રોત્સાહન આપે છે. સોલંકી કાળમાં જે સ્થાપત્ય અને સાહિત્યનો વિકાસ થયો એણે ધીમે ધીમે ગુજરાતી અસ્મિતા ઘડવામાં મદદ કરી હશે. સામાન્ય માણસને ભલે ગુર્જરત્રા જેવા ભારે શબ્દોમાં રસ ન હોય, પણ તેને સ્થિરતા અને સુરક્ષામાં રસ હતો, જે એક મજબૂત રાજ્ય આપી શકે. અને ધીમે ધીમે એ રાજ્ય સાથે તેની ઓળખ જોડાઈ જાય એ સ્વાભાવિક છે. એટલે ભલે શરૂઆત રાજકીય હોય, પણ સમય જતાં એ સાંસ્કૃતિક ઓળખ બની જાય છે.
હું એ વાત સાથે આંશિક રીતે સહમત થઈ શકું કે રાજકીય સ્થિરતા સાંસ્કૃતિક વિકાસમાં મદદ કરે છે, પણ હું હજુ પણ માનું છું કે પાયો તો ભૌગોલિક અને સાંસ્કૃતિક જ હતો. સોલંકીઓએ જે સંસ્કૃતિને પ્રોત્સાહન આપ્યું એ કોઈ નવી સંસ્કૃતિ નહોતી. એ આનર્ત અને સૌરાષ્ટ્રમાં પહેલેથી હાજર રહેલી પરંપરાઓનું જ વિકસિત સ્વરૂપ હતું. એમણે એને એક રાજકીય મંચ પૂરું પાડ્યું, પણ એ સંસ્કૃતિનું સર્જન નહોતું કર્યું. એટલે મૂળ તો એ જ રહે છે. ગુજરાત નામ અને રાજ્ય એક માળખું છે, પણ એ માળખાની અંદર જે આત્મા છે તે પ્રાચીન ભૂગોળ અને લોકસંસ્કૃતિની જ છે.
આ ચર્ચાના અંતે મારો મત હજુ પણ એ જ છે કે ગુજરાતની એકીકૃત ઓળખનો પાયો ગુર્જરોએ નાખ્યો હતો. તેમણે જે ગુર્જર દેશની રાજકીય વિભાવના ઊભી કરી એ જ આધુનિક ગુજરાતનો પૂર્વજ છે. ભલે આનર્ત અને સૌરાષ્ટ્ર જેવા પ્રાચીન પ્રદેશો સાંસ્કૃતિક રીતે સમૃદ્ધ હતા, પણ તેમને એક રાજકીય તાતણે બાંધીને એક મોટી ઓળખ આપવાનું શ્રેય ગુર્જર શાસકોને જ જાય છે.
તેમના રાજકીય એકીકરણ વગર ગુજરાતનો વિચાર કદાચ ક્યારેય વાસ્તવિકતા ન બન્યો હોત.
અને હું મારી વાત પર કાયમ રહીશ કે આ ભૂમિની ઓળખ તેના ભૂગોળ અને પ્રાચીન પ્રદેશોમાં એટલી ઊંડી વણાયેલી છે કે રાજકીય નામો તેની સપાટી પર જ રહી જાય છે. ગુજરાત નામ એક મહત્વપૂર્ણ ઐતિહાસિક પડાવ છે, એક રાજકીય સ્તર છે, પણ તે પાયો નથી. આનર્ત, સૌરાષ્ટ્ર, લાટ અને કચ્છની વિશિષ્ટ સાંસ્કૃતિક અને ભૌગોલિક ઓળખ જ એ અસલી પાયો છે જેના પર આજનું ગુજરાત ઊભું છે. એ ઓળખ શાસકો અને નામોના બદલાવ છતાં સદીઓથી ટકી રહી છે અને આજે પણ જીવંત છે.
સ્પષ્ટ છે કે આ વિષયના બંને પાસા મજબૂત છે. એક તરફ રાજકીય ઈચ્છાશક્તિ છે, જેણે વિભાજિત પ્રદેશોને એક નામ અને વહીવટી માળખું આપ્યું, અને બીજી તરફ સદીઓ જૂની પ્રાદેશિક અને ભૌગોલિક ઓળખ છે, જે આજે પણ આપણી સંસ્કૃતિ અને સમાજમાં ઊંડે સુધી વણાયેલી છે. ગુજરાતની ઓળખ કદાચ આ બંનેના સંઘર્ષ અને સંવાદમાંથી જ જન્મી છે.
બિલકુલ, અને આ જટિલતા જ ઇતિહાસને રસપ્રદ બનાવે છે. આપણી પાસે જે સામગ્રી છે તે આ વિષયના વધુ ઊંડા અભ્યાસ માટે અનેક દરવાજા ખોલે છે અને આ ચર્ચા એ સમજવાનો એક નાનકડો પ્રયાસ માત્ર હતો.